સૌરાષ્ટ્રની રસધારમાંથી Javerchand Meghani લિખિત Bhimorani Ladai કે નાજા જ્યુ મરાય નહીં, સાબદ હરમત સોત, મોડું ને વેલું મોત, સૌને માથે સુરાવોત. દુનિયાનો પહેલો gujarati જ્યાં ઝવેરચંદ મેઘાણીની લોકવાર્તાઓને એનિમેશન સાથે ડાયરાના માહોલમાં રજૂઆત કરતો વિડીયો છેલ્લે સુધી જોજો, મોજ આવી જશે. ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચોટીલાથી 3 ગાંવ દૂર, અંદાજે 6 ગાંવ દૂર, બોટાદ અને વિછિયાના રેલવે સ્ટેશન પર કાળીસર 3 ગાંવ દૂર જસદણના બારગઢ ભીમોરાનો ગઢ ગયો છે. પાંચાળની વિશાળ ડુંગરાઓની અંદર ગીચ જાળીઓના ઘટામાં આ ગઢ નાજા ખાચરે અથવા એના પિતાએ બંધાવેલ હશે. નીચે તળેટીમાં એક પાણીનો કૂવો છે અને ડુંગરાની મળખે ભીમની ખોપ નામની પુરાતન એક એવી ગુફા છે. એ ગુફામાં પથ્થરોમાંથી જ કંડારેલી લીધી નાના એવા ઓરડા છે. પ્રથમ ભીમોરાનો દરબારનો એ ગુફાને પણ પોતાને માલ મિલકતની રાખવા માટે વપરાતા હશે. એ ઉજ્જડ છે. ગુફાઓને અડધો ખોતરવા ઘરાવો લીધે પછી ભીમોરાનો ગઢમાં જવાય છે. ગઢમાં એક બહારનો દરવાજો છે અને વટાવની અંદર જતા બીજો દરવાજો છે. બીજા દરવાજાની અંદર ડાબી બાજુ ત્યાં દરબારના નાજા ખાચર રહેતા હતા અને એથમાં 24 ગામ હતા. ભીમોરાના ઘણી નાજાના જસદણ માટે બારાવાટે નીકળેલા ટાઢાણા કાઠીએ તે દિવસે આશરો દીધો હતો. જસદણ દરબાર ચીલા ખાચરની વાત ખબર પડી એટલે ભીમોરાને સંદેશ મોકલે કે અમારો ચોર કાઢી દ્યો. નાજા ખાચરે જવાબ કહેવડાવ્યો કે ટાઢાણો તો મારો શરણાગત કહેવાય, હવે એને સોંપું નહીં, એ તો હવે અભયવચન દીધું છે. ચેલો ખાચર જવાબ પી ગયો, પણ હણહણતો એને ખૂબ જ હિંગોળગઢ ઉપરથી ભીમોરાનો વંકી ભોમ એને રાત આખી રમવા લાગી. ડુંગરની તળેટીના નેરાની અંદર ચેલા ખાચરના રણવાજા વાગ્યા અને સાંભળી નાજા ખાચરે બારીમાંથી નજર કાઢી. તોપ બંદૂકોની નેરું હરકી લઈ ગયું છે. ભીમોરાને વીંટીને ઘેરો પડ્યો. નાજાભાઈ, માણસોએ કહ્યું, આ દળકટતની સામે ટકાશે નહીં, માટે નાઠા બારીઓથી નીકળી જાય. નાજા ખાચરે ડોકું ધૂણાવ્યું, ના બાપ ના, જેને જીવના વાલો હોય ને સુખેથી નીકળી જાય, મારે તો બે ભવ જીવવું નથી. મારી 7 પેઢી ગાળ બેસે ને જે નાજો ચેલાના મોઢા આગળ ભાગ્યો. 8 જ જણને લઈને નાજો ખાચર ભીમોરના બેઠો રહ્યો અને નીચે બેઠેલી મરાઠી સેનાની ગઢ ઉપર ચડાવવાનો લાગ નહોતો. ત્યાં પહોંચાડવાની એક જ સાંકડી કેડી હતી. પડખે ઊંડો કોતરો જતા ઉપરથી બંદૂકોની ધાણી ફૂટતી. ગઢમાં જાજા માણસો હોવાનો વહેમ હતો. નીચેથી જ ગઢને તોપમાં તોપ વહેતી થઈ. તોપોનો અવાજ સાંભળી નાજાને મનની ગતિ કેવી થઈ હશે. સિંહ જ્યાં કંઈક છુપાઈને ડણકે એ જ રીતે સાદુડો અને સિંહનો શોધતો. વરસાદની અદૃશ્ય ગદના ન સાકી શકવાની માથા પછાડી પ્રાણ કાઢી નાખે. એવા જ રીતે નાજા ખાચર જેવો સિંહ પોતાને આંગણે તોપોના અવાજ સી રીતે સહન કરી શકે? કિલ્લાની અંદર એવી દુર્દશા મંડાણી કે માત્ર 8 જ દિવસનો 8 જ માણસો હતા, પણ પાણીને ખૂટવા લાગ્યું. નવું પાણી ઉપર કંઈ લઈ આવવા માટે તળેટીને કૂવા સિવાય બીજું કોઈ એક પણ નવાણ હતું નહીં. કૂવા ઉપર તો સેના પડી હતી. આખરે પાણી ખૂટ્યું. નાજા ખાચર જીવવાની આશા છોડી પોતાની બાળબચ્ચાને ગુપ્ત માર્ગે ચોટીલા મોકલી દીધા. પાણી વિના આઠેય જણા તરફડતા રહ્યા, એક ટીપુય ના મળે. ટાઢાણો કાઠિયા કિલ્લાનો જ હતો એટલે તરસ ન સેવાણી. રાતના ઉઠીને તેણે નાજા ખાચરની હોકાની અંદરનું ગંધાતું પાણી પી ગયો. પ્રભાતે દરબારે એને ફિટકાર દીધો. તરસથી બેહોશ બનેલો કાઠી ગઢની રાંગ ઉપરથી નીચે કૂદકો માર્યો અને દોડતો દોડતો તળેટીને બાબરાનો ફોજ વચ્ચે પહોંચ્યો. ચેલા ખાચરની પાસે લઈ ગયા એટલે મોં પાસે ખોબો ધરીને ઈશારતમાં સમજાવ્યું, પાણી પીવડાવવામાં આવ્યું. ચેલા ખાચરે પૂછ્યું, ગઢમાં કેટલા માણસો છે? ટાઢાણાએ જવાબ આપ્યો, ફક્ત 8 માણસો જ છે. તરત જ ફોજને હુકમ થયો કે ફિકર નહીં, ગઢમાં નથી દારૂગોળો કે નથી માણસો, હલ્લો કરો. થોડા દિવસ પર નાજા ખાચરના ગઢમાં બે મારવાડી રજપૂતો મહેમાન હતા. બંને જણા મારવાડીના દ્વારકા જાવ્યા હતા. આશા છોડીને નાજા ખાચરે બંને જણને કહ્યું, ભાઈ હવે તમે નીકળી જાઓ, નહીં તો આજ ફોજ તમને મારી નાખશે. એટલું બોલતા તો આંખોમાં જળજળિયા ભરાઈ ગયા અને કાઠીઓ પણ પોતાને અફસોસમાં પડી ગયા કે નાજો ખાચર ફરીવાર બોલ્યા, આ બાપ, ઘોડિયું તો મને મા દીકરીઓ જેવી વાલી છે. પોતાના પીઠ ઉપર બેસાડીને એણે મને ઘણા ધીંગાણામાં રમાડ્યો હતો, પણ શું કરું, મને ઘોડીઓ દુશ્મનના હાથમાં જવા નથી દેતી. આઠેય ઘોડીઓને હાજર કરી અને એક એક ઝાટકે રૂપાળી દેવાંગી ડોકા પડવા માંડ્યા. ઘોડીઓ પણ સમજતી હતી કે ચૂપચાપ મરવા લાગી. એમાં છેલ્લી બે ઘોડીઓ હણાહણી, બસ બાપ, નાજા ખાચરે હાકલ કરી, આ બંનેને મારશો નહીં, એને મરવું બહુ વસમું લાગે છે, છોડી દ્યો, એને જવા દ્યો. બે ઘોડીઓને મોકલી દીધી. સૈન્ય આવ્યું, દરવાજા તૂટ્યા, બરાબર ચોકમાં ધીંગાણું જામ્યું. 8 જણા જ્યાં શાંત ટકે નાજા ખાચરની શરીર પર જણા જખમો થયા. એના ધડ પર મસ્તક ફક્ત અટકી રહેલું અને અડધી ભાંગેલી સોનાની મૂઠવાળી તરવાર પડી અને મૃત્યુ જાજીવાર નહોતી. ત્યાં તો વારે બાબારાવનો ભાણેજ આવી પહોંચ્યો અને મરાઠાઓ નાજા ખાચરને પગમાં સોનાનું સાંકળ જોયું અને સોનાની મૂઠવાળી તરવાર જોઈ. એનું મન કદાચ સોનાના લોભાયું હશે. લાંબો થઈને બેહોશ પડેલો નાજા ખાચર મનમાં થયું કે હાય હાય, હજી તો હું જીવતો હતો, મારા અંગમાંથી દુશ્મનનો હાથ નાખશે. પણ એની ગરદન ઉપર માથું ડગમગતું હતું, એનાથી ઊભા થવાય એમ નહોતું. અડધી તૂટેલી તરવાર આગે બેઠેલા દુશ્મનની પહોંચી શકે એમ નહોતી. એણે શું કર્યું કે પરંતુ તરવાર ચીરી અને યાદ આવ્યું કે ક્યારે ભાખોડાઈને ફરી બાલ્યાવસ્થામાં ચાલતો હતો, એ રીતે ચાલતો ચાલતો એ ભાંગેલી તલવારને એક જ ઝાટકે શત્રુના પ્રાણ નીકળી ગયા. પણ ત્યાં તો દુશ્મન આવીને નાજા ખાચરને ઘેરી લીધો. નાજા જ્યું મરાય નહીં, સાબદ હરમત સોત, મોડું ને વેલું મોત સૌને માથે સુરાવોત. ભીમોરાનો ગઢ ચેલા ખાચરના હાથમાં ગયો, પરંતુ ત્યાં પછી નાજા ખાચરના પુત્રે એ ગઢ પાછો જીતી લીધો. અત્યારે એ ગઢ મોજૂદ છે. આખા પ્રસંગને લગતું એક ચરણી ગીત પણ અહીંયા લખેલું છે. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી 17 ભીમોરાની લડાઈ. તમને આ વિડીયો અને ઓડિયો બહુ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર.